Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
જમવાનો સ્વાદ 100 ગણો વધારી દે એવું ઇન્સ્ટન્ટ ગાજર અને લીલા મરચાંનું અથાણું. તો માર્કેટમાં ખૂબ જ સરસ મજાના લાલ ગાજર મળવા માંડ્યા છે અને સાથે એકદમ સરસ લીલા મરચાં પણ મળે છે. તો આજે આપણે એકદમ ટેસ્ટી ચટપટ બની જતું ઇન્સ્ટન્ટ ગાજર મરચાનું અથાણું બનાવીએ, જે જમવાનો સ્વાદ 100 ગણો વધારી દેશે. અથાણું એકવાર બનાવી તમે 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો ઓછા તેલમાં ટેસ્ટી એવું ઇન્સ્ટન્ટ ગાજર મરચાનું અથાણું બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી દરેક નવી રેસીપી તમે સૌથી પહેલાં જોઈ શકો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવા મીઠા મીઠા લાલ ગાજર અને તીખા એવા લીલા મરચાંનું ટેસ્ટી ચટપટું અથાણું બનાવવા અહીંયા મેં 50 ગ્રામ જેટલા મીડિયમ તીખા હોય એવા લીલા મરચાં લીધા છે. સાથે એકદમ તાજા વજનમાં 200 ગ્રામ અને 3 નંગ જેટલા ગાજર લીધા છે. ગાજર અને મરચાંને સારી રીતે ધોઈ કોરા કરી લેવાના અને અથાણું બનાવવા માટે આપણે સૌથી પહેલાં ગાજરની છાલ કાઢી લેશું. પછી ગાજરનો આ રીતે ઉપરનો અને નીચેનો પાર્ટ કટ કરી દેશું. તો બાકીના 2 ગાજરની પણ બિલકુલ આ જ રીતે છાલ ઉતારી લઈએ. સાથે મરચાં, તો મરચાંનો આપણે ઉપરનો દાંડલાનો ભાગ આ રીતે કાઢી લઈએ અને આ રીતે વચ્ચેથી મરચાંની સ્લીટ્સ કરી લઈએ. તમારે હજી થોડા નાના મરચાં કરવા હોય તો તમે વચ્ચેથી મરચાંને 2 ભાગમાં પણ કટ કરી શકો છો. તો અહીંયા ગાજર અને મરચાં તમને જેવડી સાઇઝમાં જોવે એ રીતે તમે સમારી શકો છો. તો અહીંયા હું મરચાંને આ રીતે મોટી સાઇઝમાં અને ગાજરને પણ એ જ રીતે ચિપ્સમાં કટ કરવાની છું. તો અત્યારે માર્કેટમાં ખૂબ જ સસ્તા અને એકદમ સરસ તાજા લીલા મરચાં મળે છે. આ મરચાંને તમે આખા વર્ષ માટે સ્ટોર કરીને રાખી શકો છો. મરચાંને સ્ટોર કરવા માટે તમે મરચાંની કાચરી પણ બનાવી શકો છો. એનો વિડીયો મેં તમારી સાથે કાલે જ શેર કરેલો છે, તો તમે એ પણ જોજો. તો અહીંયા સરસ બધા મરચાં સમારાઈ જાય ને એટલે હવે આપણે ગાજરને સમારી લેશું. તો આ રીતે ગાજરને આપણે મરચાંની જેમ જ ચિપ્સના શેપમાં કટ કરવાના છે અને વચ્ચેનો જે આ સફેદ ભાગ હોય એને આપણે કાઢી લેશું. તો ગાજર અને મરચાંના ઘણી બધી અલગ અલગ રીતે અથાણા બનતા હોય છે. લસણિયા ગાજર પણ બહુ ટેસ્ટી લાગે છે. તમે એ ક્યારેય બનાવ્યા છે? તમારે એ રેસીપીનો વિડીયો જોવો હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો.
હવે તમે જો, એકદમ સારી રીતે બધા જ ગાજર અને મરચાંને મેં સમારી લીધા. ગાજર મરચાંમાં રહેલું બધું એક્સ્ટ્રા પાણી અલગ થઈ જાય એના માટે આપણે એક મોટી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે હળદર, મીઠું અને લીંબુને ગાજર મરચાંમાં ભેળવી દઈશું. આ અથાણું આજે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ, જેના માટે આપણે ફક્ત 10 મિનિટ માટે લીંબુ અને મીઠા સાથે ગાજર મરચાંને આ રીતે મિક્સ કરી અને રાખી દઈશું. તો આ રીતે સરસ ભળી જાય હળદર, મીઠું અને લીંબુ એટલે આપણે આના ઉપર ઢાંકી અને 10 મિનિટ આને સાઈડ પર રાખી દઈએ, જેથી ગાજર મરચાંમાં રહેલું બધું એક્સ્ટ્રા પાણી અલગ થઈ જાય અને અથાણું આપણું લાંબા સમય સુધી સારું રહે. તો હવે આપણે અથાણામાં ઉમેરવાનો મસાલો તૈયાર કરવા માટે વઘારિયામાં 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તો અહીંયા આપણે એકદમ સ્ટીમ નીકળે એવું ગરમ તેલ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. આ તેલને થોડી વાર માટે સાઈડ પર રાખી દઈશું. એકદમ ગરમ ગરમ તેલ જો તમે મસાલામાં ઉમેરશો તો તમારું અથાણું ચીકણું થઈ જશે, એટલે હલકું એવું આપણે તેલને ઠંડુ થવા દઈએ. ત્યાં સુધીમાં એક બાઉલમાં 3 ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા ઉમેરીશું. આ અથાણામાં રાઈના કુરિયાનું પ્રમાણ થોડું વધારે હોય છે. સાથે એક નાની ચમચી જેટલા મેથીના કુરિયા ઉમેરીશું. મેથીના કુરિયા ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, પણ એનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. અડધી ચમચી જેટલી હિંગ અને 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી તરત જ હલકું ગરમ તેલ ઉમેરી દઈશું અને આના ઉપર આપણે ઢાંકણ લગાવી દઈશું, જેથી હિંગની ખૂબ જ સરસ સુગંધ આપણા મસાલામાં આવે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે તેલ હલકું ગરમ વાપરવાનું છે અને આ રીતે એકદમ સરસ 1 મિનિટ માટે આપણે મસાલાને ઢાંકી દઈશું, જેથી ગરમ તેલ સાથે હિંગની સુગંધ ખૂબ જ સરસ આવશે. હવે તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મસાલાને મેં મિક્સ કરી દીધો છે. હવે આ અથાણાને સુપર ટેસ્ટી બનાવવા માટે અધકચરો વાટેલો વરિયાળીનો ભૂકો 1 ટેબલ સ્પૂન જેટલો ઉમેરીશું, જે આપણા આ અથાણાના મસાલાને સુપર ટેસ્ટી બનાવશે. સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને એકદમ સારી રીતે આપણામાં લીંબુનો રસ, તો મોટી સાઇઝનું મારું લીંબુ છે એટલે લગભગ અહીંયા આપણે 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરવાનો છે. તમારું જો નાની સાઇઝનું લીંબુ તમે લેતા હોય તો તમે 1થી 1.5 લીંબુ જેટલું ઉમેરી દેજો. અથાણું હંમેશા ખટાશ અને ખારાશથી જ સારું રહે છે, એટલે અથાણામાં હંમેશા આપણે નમક અને લીંબુનું પ્રમાણ વધારે રાખવાનું. હવે મસાલો આપણો તૈયાર છે. 5 મિનિટ સાઈડ પર રાખી દઈએ અને ગાજર મરચાંને ચેક કરી લઈએ.
તો અહીંયા તમે જોઈ શકો છો, 10થી 15 મિનિટ જેવા ગાજર મરચાંને આપણે હળદર, મીઠા અને લીંબુ સાથે રાખશું એટલે આ રીતે એનું બધું પાણી અલગ થઈ જશે. તો હવે આને આપણે કાણાવાળા વાસણમાં રાખી દઈએ, જેથી એક્સ્ટ્રા જે કંઈ પાણીનો ભાગ હોય એ બધો અલગ થઈ જાય. તો કાણાવાળા વાસણમાં આ રીતે ગાજર મરચાંને ફક્ત 5 મિનિટ માટે રહેવા દેશું, જેથી એક્સ્ટ્રા જે કંઈ પાણી હશે એ બધું અલગ થઈ જશે. તો હવે અહીંયા 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, એ એકદમ સારી રીતે આપણા ગાજર અને મરચાં ડ્રાય થઈ ગયા છે અને એક્સ્ટ્રા જે કંઈ પાણી હતું એ બધું અલગ થઈ ગયું છે. તો હવે આ ગાજર મરચાંને આપણે જે મસાલો તૈયાર કર્યો છે એમાં ઉમેરી દઈશું અને એને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ખૂબ જ ઓછા તેલમાં આ અથાણું તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી એવું બને છે. આ અથાણું 100% તમારો જમવાનો સ્વાદ વધારી દે એવું બને છે. તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આ અથાણાને કોઈ પણ કાચના એરટાઇટ કન્ટેનરમાં ફ્રીઝમાં 15થી 20 દિવસ સુધી અને બહાર 5થી 6 દિવસ સુધી રાખી શકીએ છીએ. આ અથાણું બહુ ટેસ્ટી બને છે. જો ક્યારેય ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.